રાધનપુર તાલુકા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખની નિમણૂક કરવામાં આવી. અજીતસિંહ નાથુસિંહ પરમારની રાધનપુર તાલુકા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે નિમણૂક કરવામાં આવી. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખની નિમણૂક કરવામાં આવી. અજીતસિંહ નાથુસિંહ પરમારની કેન્દ્રીય ચૂંટણી સમિતિ માર્ગદર્શિકા મુજબ પ્રદેશ ચૂંટણી સમિતિ દ્વારા બૂથ પ્રમુખ સંવાદ તેમજ વિધાનસભા સંકલન સમિતિ સાથે સંવાદ કરી સકારાત્મકતા અને સમસ્ત સાથે મંડળ પ્રમુખની ચૂંટણી સંપન્ન કરવામાં આવી, જેને લઈને રાધનપુર તાલુકા ભાજપ પ્રમુખ તરીકે અજીતસિંહ નાથુસિંહ પરમારની વરણી કરવામાં આવી. બ્રિજરાજસિંહ ઝાલા, જિલ્લા ચૂંટણી અધિકારી દ્વારા સમગ્ર રાધનપુર તાલુકો અને નગરજનો અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા અને અંદર ઠેર ઠેર અભિનંદન અને લોકો ખુશી અને અભિનંદન પાઠવી રહ્યા છે.